હેલો ગાઈઝ, તમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ને આજે ક્રિષ્ના ગામડેથી આવી છે. ક્રિષ્ના કોણ છે? ક્રિષ્ના મારા કાકાના દીકરીની દીકરી છે, એટલે મારી ભાણેજ છે.
કો કરીએ? હા, બનાવી હતી. હા.
તો અત્યારે ક્રિષ્ના આવી છે જામનગર રોકાવા માટે. ના જો રાત્રે 1 વાગે પોતે તરબૂચ ખાય છે અને અમને બધાને કહે છે બી અલગ કરો, અને પછી પોતે તરબૂચ ખાય. અને એના તરબૂચના બીજ જરાય નથી ગમતા અને મને કહે છે વિડીયો બનાવ, હું તરબૂચ ખાઉં છું અને તું વિડીયો બનાવ. તમારા બધાની રાતની આવી મસ્તી કંઈક ચાલુ હતી અને સવારે
Ridhan, thank you. Birthday Krishna.
Happy birthday.
Thank you Kishu.
Thank you.
તો આજે રિધાન ને ક્રિષ્ના બે ભેગા થયા છે અને ક્રિષ્નાના હેર કટ કરવાના હતા, તો અમે ગયા હતા એના હેર કટ કરાવવા માટેના. જો એટલી એન્જોય કરતાં કરતાં એના હેર કટ કરાવે છે. એ ગામડે કોઈ પાસે નથી કરાવતી, જ્યારે જામનગર આવે ત્યારે જ કરાવે છે, કેમ કે એને હેર કટ કરાવવા નથી ગમતા. બટ અમને એ છોકરા જેવી વધારે ગમે છે, એટલે અમે એને છોકરા જેવા કપડાં લઈ દઈએ છીએ અને હેર કટ પણ છોકરા જેવા જ રાખવાની કોશિશ કરીએ છીએ. તો અહીંયા અમે એના હેર કટ કરાવી દીધા છે. એ આવી છે વેકેશન માટે 4-5 દિવસ માટે. તો અને પછી અહીંયા ક્રિષ્નાએ કરાવ્યા તો રીધાને પણ થોડાક હેર કટ કરાવ્યા હતા. તો આ બંને આજે એકદમ મસ્તીના મૂડમાં.
હેલો, જય માતાજી, કેમ છો બધા? મજામાં? આમ છો તમે બધા મજામાં જ હશો. તમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને આજે છે રિધાનનો બર્થડે. તો અમે બધા કરીએ છીએ કેક કટ. તો ચાલો કરીએ અને આગળ આગળ શું કરીએ છીએ તમને આગળ બતાવીએ છીએ. ને આજે અમારા ઘરે મહેમાન તો આવ્યા જ છે કાલ સાંજના, તો મહેમાન સાથે થોડીક મસ્તી કરશી. તો ચાલો. હેલો ગાઈસ, તો આ જો અમારું આવી ગયું છે કેક. હવે આપણે કટ કરશી કેક અને આ છે રિધાનના બર્થડેનો કેક. અને અમારો બર્થડે બોય રેડી થાય છે. રેડી થઈ જાય એટલે આપણે
અહીંયા અમે બધા લોકો મળી અને સાથે કેક કટ કરતા હતા, એન્જોય કરતા હતા, પાર્ટી કરતા હતા અને એકદમ મસ્તીમાં હતા. અને આજે કૃષ્ણ અને રિધાન બંને એક સાથે હતા. દર વખતે મારા વિડીયોમાં અલગ અલગ હોય છે, બટ આજે બંને સાથે હતા. તો એકદમ મસ્તીથી રીધાને કેક કટ કર્યું અને પછી રીધાને બધાને એકદમ મસ્ત ખવડાવ્યું. તો અહીંયા નાનીને ખવડાવતો હતો, અહીંયા કૃષ્ણાને ખવડાવતો હતો. તો રિધાન બધાને એકદમ મસ્ત કેક ખવડાવતો હતો અને એની જ પસંદનો કેક છે અને એની જ પસંદની આ કેપ છે. બંને એના પસંદના છે અને ખુદ જ જઈને લીધા છે. તો આ બંને જો એકબીજાને મસ્ત રીતે કેક ખવડાવે છે. પહેલાં અમને એવું હતું કે કૃષ્ણ અને રિધાન ભેગા થશે તો ઝઘડો થશે, બટ આ બંને લોકો એકદમ મસ્તીના મૂડમાં હતા અને એકદમ સાથે એન્જોય કરતા હતા.
તો આ જો એકદમ મસ્ત રીતે. પછી આવી ગયો મારો વારો. પછી મેં રિધાનને કેક ખવડાવ્યું અને રિધાને મને ખવડાવી ચોકલેટ. પછી અમે લોકો નીકળી ગયા હતા નારિયેલ પાણી પીવા માટે અને હરણ જોવા માટે, જે જામનગરમાં અત્યારે ખુલ્લા મૂક્યા છે બાળકોને જોવા માટે. તો અને આ જો આ બંને અત્યારે ઘરે કરે છે એકદમ મસ્તી. આ લોકોને બારે અત્યારે કરવી ગમે છે એકદમ મસ્તી. અને મારા વિડીયોમાં ઘણી બધી કમેન્ટ છે કે તમારું હોમ ટૂર કરાવો, તો હું જલ્દી કરાવીશ, બટ થોડીક રાહ જોવો. તમે આવી ગયા હતા અહીંયા હરણ જોવા માટે ને અહીંયા એટલા બધા હરણ છે, એકદમ મસ્ત. સાત રસ્તાનું આખું સર્કલ છે અહીંયા જે છે પ્રાણી સંગ્રહાલય કે જે પણ અહીંયા હરણ જોવા મળે છે તમને. અત્યારે આવી રીતે જારી મારી અને ખુલ્લા મૂકી દીધા છે. પહેલાં બધું પેક હતું, બટ હવે બાળકોને જોવા માટે ખુલ્લું મૂક્યું છે ને તમે એને કેળા અથવા તો કોઈ ફ્રૂટ એને ખવડાવી શકો. અને આ જો કેટલા સરસ લાગે છે, એકદમ મસ્ત. અહીંયા મોરે પણ છે, હરણ પણ છે અને બાકી બધા જાનવર પણ છે. અહીંયા જો કૃષ્ણ અને રિધાન આવી ગયા છે અને એ લોકોને અહીંયા ઊભીને જોવાની એકદમ મજા આવે છે અને એકદમ એન્જોય કરે છે. અને પછી એ લોકોએ ખવડાવ્યા કેળા. તો આને જો કેટલો શોખ છે કેળા ખવડાવવાનો. પછી એ ખવડાવતી હતી કેળા. અને બંને લોકો એકદમ મસ્ત રીતે કરતા હતા એન્જોય. અને આ બંને લોકોને અહીંયા બહુ મજા આવે છે. તમે જ્યારે પણ થોડોક ટાઈમ મળે છે ત્યારે અમે એને અહીંયા લઈ જઈએ છીએ. તો આ જો અમે લોકો અહીંયા ખવડાવીએ છીએ કેળા. તો અહીંયા હું રિધાન ખવડાવતા હતા અને આ જો રિધાન કરશે ઘા અને અટકી જશે. તો આવી જ રીતે અમે બધા લોકો થોડીક વાર મસ્તી કરી હતી. નાને તો આ જોવું અહીંયા બહુ ગમે છે. પછી અમે બધા લોકો એને લોકોને કેળા ખવડાવ્યા, થોડીક વાર એ લોકો સાથે મસ્તી કરી, એ બધાને જોયા અને બહુ મજા આવે. અને ઘણા બધા હરણ છે ને એમાં એક હરણ તો વ્હાઈટ પણ હતું, બાકી આમાં મોર પણ છે, પણ મોર અત્યારે આગળ નથી આવ્યા. આ જો હજી આગળ જોવા જાય છે અને એની સાથે સાથે હરણ પણ હાલે છે, તો એકદમ મસ્ત લાગે છે. પછી અહીંયા ક્રિષ્ના પાછા કેળા ખવડાવવા માંડી હતી અને એ રીતાને ઊભો હતો.
ઓકે ને
અને આ બંને લોકોને અહીંયા બહુ એટલે બહુ મજા આવે છે, એકદમ એન્જોય કરે છે. એટલે અમે એને અહીંયા લઈ આવ્યા હતા થોડીક વાર માટે. અને કોણ કોણ જામનગરમાં અહીંયા આવ્યું છે અને હરણને બધું જોયું છે મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અને પછી અમે બધા લોકો ઊભા હતા. પછી આપણે અહીંયાથી નીકળતા હતા ત્યાં તો અમને નાનકડું એકદમ સરસ બચ્ચું દેખાણું અને જો એકદમ સફેદ છે, બધાથી અલગ છે, એટલે મેં બનાવ્યો હતો વિડીયો. અને જો કેટલું મસ્ત લાગે છે. તો આ એકદમ સરસ વાતાવરણ કહી શકીએ, એકદમ નજારો સરસ કહી શકીએ અને એકદમ જોવાની મજા આવે છે. અને પછી અમે આ બંનેને લઈ ગયા હતા નારિયેલ પાણી પીવા માટે. અને આ બંનેને નારિયેલ પાણી પીવું એકદમ ગમે છે અને આ બંનેને ઈચ્છા થઈ જ જાય નારિયેલ પાણી પીવાની, બાકી કોઈ કોલ્ડ ડ્રિંક્સ નથી પીતા, નારિયેલ પાણી જ પીવે છે. તમે નારિયેલ પાણી પીવા લઈ ગયા હતા અને અમારા ઘણા બધા વિડીયોમાં નારિયેલ પાણીના વિડીયો દેખાશે જ તમને. તો આવી ગયા છે બંને નારિયેલ પાણી પીવા માટે. પોતાથી મોટા નારિયેલ ઉપડે પણ નહીં.
પછી બધાએ પીધું નારિયેલ પાણી અને કર્યું એન્જોય. પછી નેક્સ્ટ ડે સવાર સવારમાં ક્રિષ્ના થઈ ગઈ હતી રેડી અને એ બનાવતી હતી એની રીલ. તો અમે અત્યારે જો ઉતારીએ છીએ આંબામાંથી કેરી. તમને મારા કેરીના વિડીયો ઘણા બધા જોવા મળ્યા છે, તો હવે તમને કૃષ્ણને પણ જોવા મળશે. તેને જો એકદમ સરસ પાકી કેરી ઉતારી લીધી છે ને એની ખુશી જો કેટલી છે. પછી એને કીધું કે તમે બધી કેરી ઉતારો, હું કેરીને ભેગી કરીશ, ધોઈશ, સાફ કરીશ, પેક કરીશ અને હું ગામડે મારી સાથે લઈ જઈશ. ત્યાં અત્યારે પોતાનું કામ કરે છે. આ પોતાની બધી કેરી ભેગી કરશે, ધોશે, સાફ કરશે, પેક કરશે અને ગામડે લઈ જશે. અને નાના છોકરાને આવું બધું જોઈને બહુ મજા આવે છે એટલે.
મોજે દરિયા.
તો અત્યારે જો ક્રિષ્ના કેટલી સરસ રીતે કેરી એકદમ સરસ ધોવે છે અને એકદમ મસ્તી કરે છે અને રમે પણ છે. અને અત્યારે આપણે કેરી એકદમ સરસ પાકી છે અને ઘણી બધી ઉતરી છે.
મુઠ્ઠીઓ કેરી.
સો અમે લોકો બધા કેરીને અત્યારે એન્જોય કરીએ છીએ અને ક્રિષ્ના સાથે વેકેશન. તો આ વિડીયો તમને કેવા લાગે છે મને જરૂરથી કમેન્ટમાં કહેજો.
બહુ ગમે હો.
પછી સાંજે આવ્યું હતું પાણી અને ક્રિષ્ના કરતી હતી થોડીક વાર પાણીમાં મસ્તી. અને આ જો કેટલી મસ્ત રીતે નાઈ છે. અત્યારે ગરમી એટલી છે કે બધાને અત્યારે નાહવાની ઈચ્છા થઈ જ જાય.
હેલો ગાઈસ, અમારે પાણી આવ્યું છે.
પછી અહીંયા ક્રિષ્ના નવડાવતી હતી માયાને. પોતે તો નાતી હતી, બાકી બધાને કહેતી હતી કે હાલો બધા મારી સાથે મસ્તી કરો, મારી સાથે નાઓ.
અને આ બધા કામ અમારી કૃષ્ણના છે. કૃષ્ણ, હાય.
પછી માયા એની સાથે નાઈ, મસ્તી કરી અને આ જો હું નવડાવું માયાને. હું નવડાવું.
હાય કર દે, હાય.
તો આ માયાને અત્યારે નવડાવે છે.
મોજે દરિયા. હા, દેખાડીએ પેલે ઉતારે તગન.
પછી અમે સાંજે નીકળી ગયા હતા ગોલો ખાવા માટે ડીકેવી. અત્યારે કૃષ્ણા આવી છે તો અમે આ બધી વસ્તુ તો કરવાના જ છે નાની નાની. તો અત્યારે અમે લોકો આવી ગયા હતા ગોલો ખાવા માટે. અને આ જો આને કેટલી ઉતાવળ છે કે જલ્દી મને ગોલો આપે અને અમે લોકો ગોલો ખાઈએ. તો અત્યારે એન્જોય કરવા માટે આવ્યા છીએ, થોડીક વાર બહાર ચક્કર મારવા માટે આવ્યા છે. સાંજનું વાતાવરણ જ એવું હોય છે કે એકદમ ઠંડુ અને શાંતિ હોય છે. બાકી બપોરે તો બહુ તડકો હોય છે. તો આવી ગયા છે અમારા ગોલા અને હવે અમે ખાસી ગોલા.
હેલો ગાઈસ, તો જો અમે લોકો આવ્યા છીએ ગોલો ખાવા માટે ને મારો અને કાજલનો સિમ્પલ. અરે કૃષ્ણ, આ કૃષ્ણ ખાશે ગોલો. કેડો હોય? ઓય, કેડો હોય જો? પકો તો કે ભાવે તો કેડો ભાવે તો?
અને અહીંયા મેન ક્રિષ્નાએ ગોલો શેર કર્યો હતો ને અમે બે સાથે જ ખાધો હતો, કેમ કે મને ગોલો ઓછો ખાવો ગમે છે એટલે મેં ક્રિષ્ના સાથે ખાધો હતો. તો અહીંયા જો હું ક્રિષ્ના અત્યારે ગોલો કરીએ છીએ એન્જોય. અમે લોકો છીએ ડીકેવી રોડે ને અત્યારે ડીકેવી રોડે એકદમ મસ્ત ગોલા, બેસવાનું અને એકદમ મસ્ત વાતાવરણ હોય છે, તો બહુ મજા આવે છે.
તો ફોલો મી.
મેડમ મે વञो न। હા.
પછી અમે આવી ગયા હતા ઘરે અને સાંજે કૃષ્ણની મસ્તી પાછી ચાલુ થઈ ગઈ હતી ને એ બધા લોકો સાથે મસ્તી કરે છે. બધાને કહે છે, તમે બધા લોકો મારી સાથે રમો. અને આ જો અમારા ઘરની શું હાલત છે અત્યારે અને આ રૂમ એને કેવો ખરાબ કર્યો છે. આ બધા કામ છે કૃષ્ણના અને અત્યારે એને ભૂખ લાગી છે ને પોતે નાસ્તો કરે છે અને બાકી બધા લોકોને કહે છે કે મારી સાથે હજી રમવાનું છે, તમે બધા રમો મારી સાથે અને હું તમને બધાને રમાડું. <laughs> તો હમણાં તમારા ઘરે વેકેશન અને આવું જ કંઈક ચાલુ છે. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો છે એ મને જરૂરથી કહેવાનું ના ભૂલતા. ને અહીંયા જો માયા સાથે એને વાતો કરી લીધી છે ને હવે વારો આવ્યો છે પાર્થનો. આ બધાને સમજાવતી જ હોય છે, કેમ કે અમારા ઘરની દાદી છે એટલે બધાને સમજાવતી જ હોય છે કે આમને આમ કરવાનું.
હલો તાળિયા ખાયેલા તો અસી નર્યો.
હલો તાલિયા કાલિયા.
નર્યો અસી તાળિયા જે લૂમું ઉતારી આવી આયું.
અતિ તાલિયા લૂમ તાલિયા.
હાણે અસીન કે બાજરે में પચાય ને તે પખાઈંદા.
બાદલે મેન में પતંગ કાંડા.
અને હતરાતા સાંજે પચી વી આય.
હત્તા તાતા ને પત્રી.
તો હલો બધા તાળિયા ખાયેલા.
હલો બધા તાલિયા કાલિયા.
બહુ મઠાઈ.
બહુ મટાઈ.
અમને બધાને તાળિયા ખાવાની ઈચ્છા થઈ હતી, તમે ગામડેથી આવી રીતે ઉતારી આવ્યા હતા, બટ તાળિયા હજી કાચા છે તો આપણે એમાં બાજરામાં નાખી અને એને પાકવા દેસી છે, એનાથી એકદમ સરસ પાકી જશે અને આપણે ખાવામાં ટેસ્ટી લાગશે ને આ એકદમ સરસ ટેસ્ટ આવતો હોય છે. અને મને તાળિયા બહુ પસંદ છે એટલે હું ગામડેથી કોઈ પણ આવે તેની સાથે મગાવું છું અથવા તો હું ગામડે જાઉં છું તો ઉતારીને લઈ આવું છું. એ તમને વિડીયો આગળ મારા વ્લોગમાં જોવા મળશે જ. તમે આવી રીતે બાજરો નાખી, અંદર તાળિયા નાખી અને એને એકદમ સરસ પેક કરી નાખ્યું હતું અને તાળિયાને આપણે 2 દિવસ રહેવા દેશી તો એકદમ સરસ બધા તાળિયા પાકી જશે.
તો અત્યારે અમે જઈએ છીએ ક્યાં? ક્યાં જાય છે?
કાંગ.
પછી?
પછી પલંગ.
ઓકે, તો અત્યારે અમે હિંચકા ખાવા જઈએ છીએ અને સાડી લેવા જશી અને શોપિંગ કરશી અને જી કરશી આગળ ઈ તમને બતાવશી.
તાલી.
ઓકે, તમે મળીએ છીએ તમને હિંચકા ખાવામાં. Bye bye.
Bye bye.
તો અમે અત્યારે આવી ગયા છીએ બાગમાં અને અત્યારે કૃષ્ણાને અહીંયા કરવું છે એન્જોય. આ બધી જગ્યા જ્યારે પણ વેકેશન કરવા આવે ત્યારે આ બધી જગ્યાએ એને રોજ અલગ અલગ જવાનું જ હોય છે. લાખોટા તળાવ જાય, વિરલ બાગ જાય અથવા મેળામાં જાય કે કોઈ પણ જગ્યાએ આવી બધી નાની નાની જગ્યાએની ફિક્સ જ છે ને અમે એને સાંજે રમવા માટે લઈ જઈએ છીએ.
હેલો ગાઈસ, તો અત્યારે અમે આવી ગયા છીએ અહીંયા રેલબાગમાં, તમે લોકો અહીંયા આવ્યા છે થોડીક વાર માટે ટાઈમ સ્પેન્ડ કરવા માટે કૃષ્ણ હારે.
તો આ જો કેટલું સરસ બાગ બનાવ્યું છે. કોણ કોણ વિરલ બાગ જોયું છે અથવા આવ્યું છે મને જરૂરથી કહેજો.
ચાલો કરીએ. મુવાસે
પાછળ એકદમ સરસ હિંચકાન રાખેલું છે બધા મોટા માણસો માટે બેસવા માટે અને આગળ નાના છોકરા માટે એકદમ સરસ બધું બનાવેલું છે. અને અહીંયા છોકરાને રમવાની બહુ એટલે બહુ મજા આવે છે. પછી અહીંયા જો આવી ગઈ હતી ને આને અહીંયા બેસવું હતું ચકેડીમાં. બાકી બધી રાઈડ જેટલી હશે એટલી અમે બધી કરશી અને અમે એકદમ એન્જોય કરશી.
બરાબર બરાબર.
અને જો ઉતાવળ કેટલી છે.
જો અહીંયા કૃષ્ણ બેસી ગઈ છે ને હવે કરશે રાઉન્ડ રાઉન્ડ.
હવે બેસી ગઈ છે અને હવે પોતે ખાશે.
હાય કૃષ્ણા.
હિંચકા, ચકેડી, બધી વસ્તુમાં.
કૃષ્ણા, હાય કૃષ્ણા.
અને આ જો અત્યારે એનું કામ ચાલુ થઈ ગયું છે.
એ કિશુ, હાય
હવે 3 કલાક માટેની શાંતિ, કે આ 3 કલાક સુધી થાકશે નહીં અને એને ભેગું જે હશે એ થાકી અને ના જ પાડી દેશે.
હાય કર. કૃષ્ણ, હાય કર.
તો અત્યારે અમે લોકો આવી ગયા છીએ મસ્ત બાગમાં એન્જોય કરવા, ખુલ્લી ઠંડી હવા ખાવા માટે અને મસ્ત મસ્ત વેકેશનની પળો માણવા માટે. તો અત્યારે જો કૃષ્ણા બેસી ગઈ છે ચકેડીમાં ને અહીંયા એને એકલું જ રમવું હોય છે, કોઈની સાથે અમને મેળ નથી આવતો. પછી એને ખાધી લસરપટ્ટી અને આવી ગઈ છે અહીંયા લસરપટ્ટીની મસ્તી. પછી અહીંયા લસરપટ્ટી ખાતા ખાતા એને તો મસ્તી કરવી હોય, બધું જોવું હોય કે એને આગળ શું કરવું છે અને આગળનું વિચારવું પણ હોય. અને અહીંયા જો એક કેટલું સરસ બનાવેલું છે મસ્ત. તો અને આ જો કેટલું સરસ બનાવેલું છે અને આના ઉપર ચડવું છે, મસ્તી કરવી છે, એન્જોય કરવું છે અને એકદમ સરસ મોજ કરવી છે. તો આ છે કૃષ્ણની મોજ, આ છે અમારું મિની કૃષ્ણનું વેકેશન. અને કૃષ્ણ અત્યારે આવી છે તો અમે બધા લોકો પણ એની સાથે નાના નાના બચ્ચાની જેમ રહીએ છીએ અને એકદમ મસ્તી કરીએ છીએ. તો કૃષ્ણ થોડાક દિવસ માટે છે, તો થોડાક દિવસ અમારા આવા જ વિડીયો મળશે. ને જો અહીંયા બેસીને કરે છે પોતે. આને જો થાકી જાય ને તો આવી રીતે કરે, બટ રમવાનું ન જ મૂકી. અને આ થાકતી જ નથી. મારા ઘરના બધા લોકો થાકી જાય છે પણ આ કૃષ્ણ અમારી જરાય નથી થાકતી. પછી રીધિ આવી ગઈ હતી અમને લેવા માટે અને અમારી સાથે કોઈ રહેતું નથી, કેમ કે અમને 3-4 કલાક કોઈ ના રહીએ, બધા કંટાળી જાય છે એટલે અમને મૂકીને વયા જાય છે. હું ને કૃષ્ણા જોઈએ. અને અહીંયા જો અમારે બાય બાય નથી કરવું, જબરજસ્તી કરવું પડે છે. પછી અમે બે લોકો નીકળી ગયા અને હવે અમે આગળ કરશી કંઈક નાસ્તો અથવા તો ઠંડુ પીસી, કેમ કે આટલી થાકી છે 2-3 કલાક મહેનત કરીને.
બાય.
બસ અહીંયા રીધિએ ખાધી હતી પાણીપુરી અને કૃષ્ણને ખાવી હતી ભેલપુરી, તેના માટે અમે બનાવડાવી હતી મીઠી ભેલપુરી. તો આ જો અમારા મેડમ અહીંયા ઊભા છે અને એને પાણીપુરીનું કીધું તો ના પાડતી હતી, કેમ કે આજે ભેલપુરી ખાશે ને અહીંયા એના માટે બનતી હતી એકદમ સરસ મીઠી ભેલપુરી. તો તમે જોઈ શકો છો, અમે જોગર્સ પાર્કની સામે ભેલપુરી છે ત્યાં અમે ખાધી હતી. અને આવી ગઈ છે આની પ્લેટ અને હવે આ પોતે ખાશે એના હાથેથી. તો તમે જોઈ શકો છો એકદમ મસ્ત રીતે, કેમ કે 2-3 કલાક એને આ બધું કર્યું છે એટલે એકદમ થાકી ગઈ છે. અને હવે થોડુંક ખાશે અને કંઈક જ્યુસ બૂસ પીશે, કેમ કે ગરમી બહુ છે, તડકો બહુ છે, પાણી તમારી સાથે હતું જ. તો અહીંયા જો ખુશ થઈ ગઈ છે ને એટલે રિધિ સાથે કરે છે વાલ વાલ અને મસ્તી. પછી એને પીધું હતું લીચી જ્યુસ, જે રિધિનું ફેવરેટ છે. તો આજે રિધિએ કૃષ્ણ માટે મગાવ્યું હતું લીચી અને રિફ્રેશના જ્યુસ સોડા એકદમ જબરજસ્ત આવે છે. તમે લોકો ત્યાં જ જઈએ છીએ. અને પછી અમે લોકો અહીંયાથી નીકળી ગયા છીએ. અમારા વિડીયોમાં બન્યા રહેજો, આનો નેક્સ્ટ પાર્ટ આવી જશે. તો બાય.